સુરત મહાનગરપાલિકા દ્વારા હાલમાં જાહેર સ્થળો આવેલી દિવાલ પર ચિત્રો દોરવા એજન્સીઓને કામ સોંપી દીધું છે. ત્યારે બોમ્બે કોલોની ખાતે આવેલા પે એન્ડ યુઝ ટોયલેટ પર તિરંગાનું ચિત્રણ કરાતા એજન્સીની બેદરકારી સામે આવી છે, તો લોકોમાં પણ રોષ જોવા મળ્યો છે અને વહેલી તકે ચિત્રણ દૂર કરાય તેવી માંગ કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જાહેર સ્થળે આવેલા દિવાલો પાસે ગંદકી ન થાય તે માટે ચિત્રો દોરી લોકોને મેસેજ આપવામાં આવી રહ્યો છે, તો કેટલાક સ્થળે દેશદાજની પણ લોકોને યાદ અપાવાય છે. જોકે આ માટે સુરત મહાનગરપાલિકા દ્વારા એજન્સીને કામ સોંપાયું હોય, એજન્સી દ્વારા કેટલીક વાર બે જવાબદારી ભરી અને બેદરકારી ભરી કામગીરી કરાય છે. હાલ એક વીડિયો સામે આવ્યો છે, જેમાં સુરતના બોમ્બે કોલોની પાસે આવેલા પેન યુઝની દિવાલ પર એજન્સી દ્વારા દેશની આન બાન અને શાન સમા લહેરાતા તિરંગાનું ચિત્રણ કરાયું છે, જેને લઈને દેશભક્તોમાં રોષ જોવા મળ્યો હતો. હાલ આ પેન યુઝ પરથી દેશની આન બાન અને શાન એવા તિરંગાનું ચિત્રણ દૂર થાય તેવી માંગ ઉઠવા પામી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.